જોવા જઈએ તો આજે ગુજરાત પણ વિશ્વના ચોથા ક્રમે આદિવાસી વિસ્તાર ધરાવે છે. આદિવાસી સમાજ ગુજરાતમાં ચોથા ક્રમે ધરાવે છે આજની તારીખમાં. જ્યારે વિશ્વ આદિવાસી દિવસ આટલા ધામધૂમથી મનાવતા હોઈએ, એક દિવસ માટે નહીં ભાઈઓ બહેનો, આપણા હક, આપણા અધિકાર લેવા હોય તો બહાર નીકળવું પડશે. જેમ અહીંયા સરકારી કર્મચારીઓએ કીધા કે અમારા તો હાથ બાંધેલા છે, આપણા બધાના બાંધેલા છે? અત્યારે તો સરકાર પણ નોકરી આપવા માટે રાજી નથી. આ જળ, જંગલ, જમીન, આ પહાડો, આ કુદરતી વિસ્તાર એ આપણા આદિવાસીઓનો છે. આપણા બાપ દાદાઓ, હું તમને કહું કે જમીન, જળ, જંગલ આ બધાના આધારે જીવે છે. જીવે છે કે નથી જીવતા? આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે આપણા નેતાઓને પણ કહીએ છીએ કે આવા ડુંગરોમાં, નળિયાવાળા ઘરમાં તમે એક દિવસ રહીને બતાવો તો કહીએ કે તમે ખરા છો. આ બધા સરકારમાં જ્યારે જાય છે ત્યારે કઠપુતલી બની જાય છે, એમના હાથ બાંધી દેવામાં આવે છે. પણ ભાઈઓ બહેનો, એ લોકોએ એમના છોકરાઓને પોસવા માટે બધું જ તૈયાર કરી દીધું છે. એ લોકોને જ્યારે જવાનો વારો આવશે ને તો એ લોકો નહીં રડે, પણ આપણે તો રોઈ રોઈને મરવાનો દિવસ આવશે. એ પહેલા આપણે જાગવું પડશે. જાગવું પડે ને? તમે વિચાર કરો કે ખાણ ખનીજના નામે જો આ લોકો આપણને ઉઠાવી લેતા હોય તો આપણે ક્યાં જઈને વસશું? સરકાર જોડે એવી તો કઈ જમીન છે કે જે આદિવાસીઓને આપશે? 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 ભારતમાલા પ્રોજેક્ટ છે, એવા અન્ય પ્રોજેક્ટો લઈને આદિવાસીને વેર વિખેર કરવાની આ લોકોનું ષડયંત્ર છે. જોયું તમે? આદિવાસીઓને અહીંયા ખાણ ખનીજ મળ્યું તો અહીંયાથી બીજે મોકલશે. માનો કે અહીંયાથી આપણા અમુક સમાજને કચ્છમાં જવું પડે, કચ્છથી શું આદિવાસી આપણો વિસ્તાર અહીંયા આવશે? આપણા સમાજના માણસો અહીંયા આવી શકે ખરા? આવશે? એ રીતના આ લોકો આપણને ચારે બાજુ છૂટા પાડી દેશે અને આપણી જે એકતા છે ને એ લોકોને વિખેરી દેશે. એટલે જ્યારે આવા પ્રસંગો હોય છે, આપણા સમાજની કોઈ સમસ્યા હોય છે, ત્યારે સૌ ભાઈ બહેનોએ એક જૂથ બનીને આવવું પડશે. હું અહીંયા બેસેલી બહેનો અને ભાઈઓ, નવયુવાનોને મહેરબાની કરીને કહું છું, આપણા જે હક અને અધિકારો છે એનું થોડું નોલેજ કરજો, બને ત્યાં સુધી ભણો. આજે જો જોવા જઈએ ને તો સરકારે આપણને જે અનામત આપેલી છે એ કઈ સરકારની બદૌલત નથી, ડોક્ટર બાબા સાહેબની આંબેડકરના બદૌલતે આપણને આ અધિકાર મળ્યો છે. આજે જે મને પહેરવા માટે કપડાં, મારું અંગ ઢાંકવા માટે જે કપડાં પહેરવા મળે છે, હું આજે સ્ટેજ ઉપર આવીને બોલું છું ને એ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે.
આજે જ્યારે જોવા જઈએ તો આપણો દેશ શેની ઉપર ચાલે? ભારતના બંધારણ ઉપર ચાલે. ભારતના બંધારણમાં જે નિયમો નક્કી કરેલા હોય એ બંધારણ, એ નિયમમાં રહી અને આ સરકારે ચાલવું જ પડે. ચાલવું પડે ને? તો પણ આપણે ક્યારેક જોઈએ છીએ કે આ સરકાર એ આદિવાસીઓ વિરુદ્ધ કેટલાય ષડયંત્રો કરતા હોય અને જ્યારે કોઈ પણ બોલે, મારા જેવું બોલે તો મને બેસાડી દે, બેસાડી દે ને. મને તો અનુભવ છે. અને આપણે જ્યારે કહીએ ને કે નેતાઓને, આપણે આદિવાસી વિસ્તારમાં જ્યારે જોઈએ છીએ ત્યારે મોટે ભાગે આદિવાસી વિસ્તારની શાળાઓ એ કોની છે? નેતાઓની. કોની છે? નેતાઓની. તો આપણા આદિવાસી નેતાઓ ધારે ને તો આપણા આદિવાસી બાળકને IAS, IPS સુધી લઈ જઈ શકે, લઈ જઈ શકે કે નહીં? પણ આ સરકારની નિયતમાં ખોટ છે. એમને ખબર છે કે જો આદિવાસી વિસ્તારના બાળકો ભણશે તો કાઠિયાવાડી મજૂરી કોણ જશે? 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 અને તમે જોવો કે હમણાં થોડા સમયથી સરકારમાં થોડી ચળવળ થઈ છે, આદિવાસી, આદિવાસી, આદિવાસી. કેમ? એમને ખબર છે કે ધીમે ધીમે આદિવાસી પણ જાણતો થયો છે, જાણતો થયો છે ને? એના કારણે એ લોકો પણ આજે એમ છે કે એ લોકો એકતા કરશે તો આપણને માનશે નહીં, એટલા માટે આજે 10મું ધોરણ, 12મું ધોરણ માંડ આપણા આદિવાસી સમાજના છોકરાઓ ભણે. અને પાછી કાઠિયાવાડી આ આધુનિક ટેકનોલોજીના કારણે જ્યારે જોઈએ ત્યારે થોડા આપણે પહેલા હળથી હાંકતા હતા અને ખેતી કરતા હતા, હવે શેના ઉપર થાય છે? ટ્રેક્ટરોથી. તો ટ્રેક્ટર ચલાવવા માટે માણસ તો જોઈએ ને? જોઈએ? તમે કહો, કોઈ નેતાના છોકરાને તમે કોઈ દિવસ નોકરી કરતા, મજૂરી કરતા જોયો ખરો? જોયો? કોઈ નેતાનો છોકરો IAS, IPS બન્યો ખરો? બન્યો? અને મજૂરી કરવા કોના છોકરા જાય? કોના જાય? આપણા. કેમ? ક્યાંક ને ક્યાંક આપણે પણ આપણા છોકરાને આગળ મૂકવામાં શું કરીએ છીએ? શું કરીએ છીએ? આપણને ખબર નથી હોતી, પૂરતું નોલેજ નથી હોતી. હું પણ કહું છું કે આજે મારી સાસરી વજેપુર છે અને મારા સસરા પણ અહીંયા છે. જ્યારે મેં માસ્ટર ડિગ્રી કર્યું છે, હાલ હું LLB નો અભ્યાસ કરું છું અને હું માનું છું કે હું મારા સમાજને આગળ લઈ શકું, મારા સમાજને કંઈક આપી શકું, કંઈક મદદ કરી શકું, એના માટે મારા સસરા હાલ પણ મને ભણાવે છે. આ મારા માટે બહુ ગૌરવની વસ્તુ છે. તો આપણે આપણા સમાજના બાળકોને, આપણા બાળકોને આપણા મોકલીએ, આપણા સમાજ માટે મોકલીએ. મોકલવું જોઈએ ને? અને હું ભાઈઓને પણ કહું છું, તમારી ઘરે બહેનો છે, તમારી પત્નીઓ છે, ઘણું બધું ભણેલા હશે. લગ્ન કર્યો અને છોકરા લાવવા એ એકમાત્ર સ્ત્રીનું કામ નથી. સ્ત્રી ધારે તો બધું જ કરી શકે. કરી શકે ને બહેનો? આગળ બહેનોએ આવવું પડશે. કોણે આવવું પડશે? બહેનોએ. કેમ કે ભાઈઓ તો કામે પૈસાના લીધે આર્થિક રીતે કમાવા બહાર જશે, પણ ઘર કોણ સંભાળે છે? બહેનો. જ્યારે બહેનો આ ઘર સંભાળે છે ત્યારે છોકરાને શિક્ષણ કોણ આપી શકશે? બહેનો. અહીંની છોકરીઓને કહું છું, આગળ આવો. આપણને અનામત મળેલ છે અને ઘણા બધા લાભો છે, આપણે એને જોઈએ. ઘણા એવા વિષયો છે જેની ઉપર તમે સારી જગ્યાએ સારી પોસ્ટ ઉપર જઈ શકો એમ છો, પણ અહીંયાથી આપણે બહાર નીકળવું પડશે. આપણે કવાંટ, છોટાઉદેપુર, બોડેલી, બહુ બહુ તો બરોડા, હે ને, એટલે સુધી. એવું નહીં, દરેક કોલેજોમાં, દરેક યુનિવર્સિટીમાં આદિવાસી એસટી કમ્યુનિટી માટે અલગ જગ્યાઓની ભરતી થાય છે, થાય છે ને? આજે જ્યારે જોવા જઈએ તો સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે અને એ ચુકાદો
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.